બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે પાલનપુર મુકામે આવેલ નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરાયું હતું. બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે પાલનપુર મુકામે આવેલ નવીન એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાલનપુર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં જૂના અને જર્જરિત ડેપો વર્કશોપને ડિમોલિશ કરીને આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા ચારસો સાહીઠ પોઈન્ટ તેતાલીસ લાખના ખર્ચે બનનાર નવીન એસટી ડેપો વર્કશોપ ખાતે admin room, store room, oil room, tyre room, battery room, record room, store room, ladies rest room, depot મેનેજરની ઓફિસ જેવી અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે એસટી નિગમ પાલનપુર વિભાગની અંદાજિત છસો ચોવીસ બસો દરરોજ આશરે બે લાખ સડસઠ હજાર બસો એકતાલીસ કિલોમીટર દૈનિક અંતર કાપે છે. આ કાર્યક્રમમાં હાજર મહાનુભાવોના હસ્તે જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પ્રકાશિત બનાસકાંઠા જિલ્લા વિકાસ વાટિકા બે હજાર ત્રેવીસ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું.